આજે બપોરના સમયે Navsari ના આશાપુરી મંદિર નજીક આવેલા શોપિંગ સેન્ટર નજીક પાર્ક કરેલી એક કારમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. આજે બપોરના સમયે Navsari ના આશાપુરી મંદિર નજીક આવેલા શોપિંગ સેન્ટર પાસેની ભૈરુનાથ મોબાઈલ નામની દુકાનની આગળ પાર્ક કરેલી એક મારુતિ વાનમાં અચાનક જ આગ લાગતા દોડધામ મચી હતી અને જોત જોતામાં મારુતિ વાન સંપૂર્ણ આગની ચપેટમાં આવી ગઈ હતી. ત્યારે અચાનક લાગેલી આગમાં ભડકે બળી રહેલી કારને પગલે નજીકના દુકાનદારો દિગ્ધામાં મુકાયા હતા. આ ઘટનાની જાણ થતાં જ Navsari ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી, પરંતુ આગ કાબૂમાં આવે તે પહેલા જ મારુતિ વાન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામી હતી. ત્યારે આ આગ લાગવાનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી.
આજરોજ દસ ત્રીસ કલાકે ફાયર ડિપાર્ટમેન્ટમાં કંટ્રોલ રૂમમાં કોલ મળેલો હતો કે આશાપુરી મંદિર પાછળ એક વેનમાં આગ લાગેલી છે. એટલે તાત્કાલિક ફાયર ફાઇટર અને ફાયરના જવાનો ઘટના સ્થળ પર પહોંચી આગ બુઝાવવામાં આવેલી છે. એમાં કોઈ જાનહાનિ કે ઈજા થયેલી નથી.
ખાસ કરીને જે ફાયર ના જે કોલ હતો તે બાય મિસ્ટેક એડ્રેસમાં ભૂલ હતી, એને લઈને ફાયર ટેન્ડર મોડું પહોંચ્યું હતું.
કોઈક માણસે ફોન કરેલો હતો કે હસાપુર મંદિરમાં આગ લાગેલી, મંદિર પાસે આગ લાગેલી એમ કીધું. એટલે અમે વિજલપુરની ગાડી મોકલાવી દીધી હતી, પણ કોઈ પાછા એક વ્યક્તિનો ફોન આવ્યો કે આશાપુરી મંદિર પાસે આગ લાગેલી છે. એટલે તાત્કાલિક પણ અમે દુધિયા તળાવ ફાયર સ્ટેશન પરથી ફાયર ફાયર ફાઇટર મોકલાવી ઘટના સ્થળ પર આગ ઓલવી આવેલા છે પરત.
કેટલા કલાકની જહેમત હતી અને કેટલા ફાયર જવાનો હતા?
ફાયર જવાના છ એક જેવા ફાયરમેન હતા, એક ડીસીઓ હતો ને વોટર બાઉઝર હતો અમારું એક, એક સેટ એકત્રિત કરીને ગાડી ઘટના સ્થળ પર પહોંચી આગ ઓલવી હતી.
Bureau report, N T C News Navsari.